ભાવનગરના પાલીતાણા શંખાકાર જિનાલય પ્રતિમા મુકેશ રામજી વિશ્વનું પ્રથમ અલૌકિક અદ્ભુત ચોપન દિવસમાં નિર્મિત દીવ મંજલી જિનાલય ખાતે બિરાજમાન આદિનાથ દાદા શ્રી મુનિસુવ્રત દાદા સહિત અઢાર આદિ પ્રતિમાની ડેરી પર ધ્વજા મહોત્સવ ચમત્કારી કુળદેવી સુંધા માતાજીનો ધ્વજારોહણ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજય સોમસુંદર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં યોજાયો, જે આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકા ઉપસ્થિત રહ્યા હતા.
શંખાકાર દેરાસર પાલીતાણાથી તળેટીથી પાંચ મિનિટના રસ્તે જ આવેલ છે. વર્લ્ડમાં નંબર વન દેરાસર ઘોષિત કરેલ છે. ઓસ્કર એવોર્ડ વિનર સાથે એકવીસ વર્લ્ડ રેકોર્ડ, અડતાલીસ નેશનલ એવોર્ડ, પાંચ ગોલ્ડ મેડલ વિજેતા છે. આજે આખા વિશ્વમાં જૈન દેરાસર તરીકે આટલા એવોર્ડ કોઈને મળેલા નથી. એક આપણે પાલીતાણા ગ્રામવાસીઓ માટે ગૌરવની વાત છે. ઇન્ડિયામાં જે કે વર્લ્ડમાં વસતા જૈનો માટે બી ગર્વની વાત છે. આજે સોનામાં સુગંધ છે કે આજે પંદર વર્ષ પૂરા કરી સોળમા વર્ષમાં પ્રવેશ કરે છે શંખાકાર જિનાલય. એના ઉપર આદેશ્વર દાદા મૂળનાયક છે અને નીચે મુનિસુવ્રત દાદા મૂળનાયક છે. સાથે બીજા સત્તર ભગવાન છે શંખેશ્વર પાસના તેવા, અને બીજા અમારા કુળદેવી સુંદા માતા. આ કમ્પ્લીટ ઓગણીસ ધજા મહોત્સવ આજે અમે એકદમ હર્ષોલ્લાસથી ઉજવણી કરી છે. એ તમારા સમક્ષ અમે રજૂ કરેલ છે. તમને પિક્ચર બી એમાં જોવા મળશે. એટલે એક એક સારી વસ્તુનું નિર્માણ આજે પાલીતાણા શહેરમાં એક સુંદર રીતે નિર્માણ થયું અને આખા વર્લ્ડમાં પાલીતાણાનું નામ ટોચ પર છે. આજે ક્યાંય બી તમે મૂકશો તો તરત જ શંખાકાર જિનાલય આવશે. તો આ શંખાકાર જિનાલયે દર્શન, સેવા, પૂજા કરવા અવશ્ય પધારવા દરેકને નમ્ર વિનંતી.
આપણા દ્વારા જે શંખાકારનું નિર્માણ કરવામાં આવ્યું છે, આપને કઈ રીતે આવો વિચાર આવ્યો?
મેં જ્યારે બે હજાર દસમાં ચાતુર્માસ કરાવ્યું ત્યારે મને વિચાર હતો કે એક દેરાસર બનાવવું, પણ આપણા શંખ આપણા પાલીતાણામાં શું છે, કમસે કમ એકસો દસ દેરાસર છે. દરેક જણ એક જ સિમ્પલ જ દરેક દરેકની જે શિખર હોય ને એ એક જ ટાઈપનું હતું, શ્રીઓ ટાઈપ. તો મને વિચાર આવ્યો કે કંઈક અનોખું બનાવીએ અને દાદાએ મને હુકમ કર્યો અને રાતના દસ વાગે નક્કી કર્યું કે આ શંખવાલું જે મહારાજ સાહેબ હતા એમના એમના પાટ નીચે શંખોને મોટો હારમાળા હતી. તો મને વિચાર આવ્યો કે શંખવાલું દેરાસર બનાવો, પણ શંખમાં બી દક્ષિણાવર્તી શંખ. દક્ષિણાવર્તની શંખની શું ખાસિયત છે? સુખ, શાંતિ અને સમૃદ્ધિ ત્રણે મળે. સુખ, શાંતિ, સમૃદ્ધિ દરેક કોમને જરૂર છે. પૈસાવાળા હોય કે ગરીબ હોય, દરેકને જિંદગીમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે. તો તમને બી અવશ્ય વિનંતી છે, જ્યારે બી તમે પાલીતાણા આવો, પ્રોગ્રામ કરો, તો અમારા જિનાલયમાં શંખાકારના દક્ષિણાવર્તી શંખમાં પ્રવેશ કરશો તો તમે આખા વર્ષમાં જોશો, તમને પોતાને અનુભવ થશે કે સુખ, શાંતિ અને સમૃદ્ધિ તમને મળશે અને તમારા વિઘ્નો જે બી હશે દૂર થઈ જશે અને તમારી દરેક વસ્તુ પરિપૂર્ણ થશે. તો આ મારી નમ્ર વિનંતી છે, તમે આ પધારવા નમ્ર વિનંતી.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.